જય માતાજી મિત્રો, હું છું નિલેશભાઈ રાવળ ભાવનગરથી અને બધાનું ફરી મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે ભાલ પંથકમાં આવેલું ભુરખી ગામની માલપા મીર પરિવારના આંગણે સરસ મજાનો માતાજી શિકોતરમાનો માંડવો છે. એની માલપા ડાક ડમરૂનો પ્રોગ્રામ છે, તો ના જાવી છે. બધા આવી ગયા છે, અમુક માણસો હજી બાકી છે. જય માતાજી કીધો બધા.
જય માતાજી.
જય માતાજી કીધો.
જય માતાજી, જય માતાજી.
બન્યા રહેજો વ્લોગની માલપા, આગળ તમને હજી ઘણું બધું જોવા મળશે. જય માતાજી મિત્રો, અત્યારે આવી ગયા છે અહીંયા ગેસ પુરાવા. બધા મિત્રો અહીંયા ઊભા છે, ગેસ પુરાવી પછી નીકળવી. થોડુંક મોડું થઈ ગયું છે આજે, પણ હળવું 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 મચરા મચરા જ આવી. વાહ ભાઈ વાહ, લાઈટ થઈ ગઈ છે ચાલુ. ગેસ સીએનજી પુરાવે છે બધા અહીંયા મિત્રો. બન્યા રહેજો વ્લોગની માલિપા, મજા આવશે હજી તમને. જય માતાજી મિત્રો, અત્યારે અમે અહીંયા આવી ગયા છે મામા ડાલ બાટી અને અમારા કરમણભાઈ ભરવાડ બહુ સારા એવા લોકગાયક છે, એ પણ આજના પ્રોગ્રામમાં આપણી સાથે છે. એટલે એક અમે સાજિંદાની વાટે છે, બહુ અહીંયા મોડું કર્યું છે. એનું નામ છે રામભાઈ બારોટ. બહુ રસ્તામાં થોડાક મોડું થયું છે એ ભાઈને, એટલે એની વાટે છે અમે, એ આવે એટલે અમે નીકળવી છે.
રસ્તામાં થોડીક તકલીફ આવી ગઈ હતી ભાઈને, મારી પર ફોન આવ્યો હતો,
કેમ શું છે બાકી કાંઈક અમારા વ્લોગ ચાલુ કર્યા છે નવા, કાંઈક અમારા ઓડિયન્સને તો કાંઈક કહો કે લાઈક કરો, શેર કરો.
જય બસ આનંદ મંગલ. ભાઈ નિલેશભાઈ ન્યૂ કળિંગો રાગ એટલે ભાવનગરનું તો ઘરેણું છે, પણ ગુજરાત, કચ્છ, કાઠિયાવાડી અને જેના દેશ વિદેશની અંદર જેના ફોલો થાય છે એની ચેનલની અંદર એવા સરસ મજાના અમારે રાવલદેવ નિલેશભાઈ લોકગાયક અને ઓર્કેસ્ટ્રા પણ કરે છે, લગ્ન ગીતો પણ કરે છે અને માતાજીના ભેળિયા અને ડાક ડમર તો સાહેબ એનું સ્પેશિયલિસ્ટ છો.
કાંઈક
ખરેખર એકવાર નિલેશભાઈને સાંભળ્યું એટલે આપણે એમ થાય ખરેખર નિલેશભાઈને જ લાવવા છે. એટલે નિલેશભાઈને ફોલો કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
બન્યા રહેજો વ્લોગની માલપા, આજે બહુ મજા આવશે, કારણ કે આજે માલધારીનો નેહડો છે, માલધારીનું આંગણું છે અને એના આંગણે આજે આનંદ કરવાનો છે ભુરખી ગામમાં, એટલે બહુ મજા આવશે.
હા હા, ભુરખી ગામ
વ્લોગમાં બન્યા રહેજો. કરમણભાઈ છે એટલે ફૂલ મોજ કરવાની છે. બારોટજી આવે એટલે હમણાં પાછા નીકળવી, ત્યાં સુધી.
જયદેવભાઈ ભીમાભાઈના આંગણે મા ભગવતી શિકોતરમાનો માંડવો છે અને એમાંય મુખી પરિવારનું ગામ અલગોતર પરિવાર, ત્યાં મા ભગવતી મોમાઈના પણ અહીંયા મઢ રૂડા શોભે છે સાહેબ.
વાહ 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 વાહ, સરસ.
હે એવા મેરુભાઈ એમનું પણ આજ ગામ કહેવાય છે, મુખી પરિવાર.
બન્યા રહેજો, મજા આવશે. કરમણભાઈ છે એટલે બહુ આનંદ આવશે, બન્યા રહેજો. બીજા એક અમારા મિત્ર અહીંયા આવી ગયા છે, એને પણ લઈ લઈ વ્લોગમાં. જય માતાજી કીધું.
જય માતા,
બન્યા રહેજો વ્લોગમાં. જય મેલડી. બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે, આનંદ કરશું બધા. જય માતાજી.
જય મોમાઈ.
હે રોહિત ભાઈ માંડવ નાખ્યો મારા વીરા રે, જય માતાજી મિત્રો, અત્યારે પ્રોગ્રામ પૂરો કરીને અમે આવી ગયા છીએ હોટલ કઈ છે? જય ગોપાલ. જય ગોપાલ હોટલમાં નાસ્તો કરવા.
જય ગોપાલ.
જોકે રામભાઈ મોડા આવ્યા હતા પણ આનંદ બહુ કરાયો ને આનંદભાઈ, કરમણભાઈ?
100%. અરે ખુશ કરી દીધી પબ્લિકને.
વાહ ભાઈ વાહ, થોડુંક કયો રામભાઈ વિશે.
ખરેખર રામભાઈને આજે જે દિલથી વગાડ્યું છે ને સાહેબ, મારી લાઈફમાં મેં પહેલી વાર આજે રામભાઈને આ વગાડતા મેં સાંભળ્યા છે. ખૂબ હું આજે બહુ રાજી થયો ભાઈ. અને આ પ્રોગ્રામ તો ભાલ પંથક એટલે ભુરખી ગામની અંદર તો સાહેબ એવા એ લોકોના ખુશ કરી દે અમારા રામભાઈ કર્યા છે ખુશ કે સાહેબ હજી યાદ કાયમી અમને કરશે. અને એ લોકોએ ફાઇનલ કર્યું કે હવે પછી ડાક ડમર અને આ રામભાઈ હોવા જ જોઈએ ફરજિયાત.
અરે અને અમારા પુનિત બાપુએ પણ આ બહુ આનંદ કર્યો, એની પર થોડુંક પણ કેમેરો ફેરવો.
બહુ પુનિત બાપુએ બહુ સરસ આનંદ કરાયો છે.
વિજયભાઈ અમારે રાવળ.
અમારા વિજયભાઈ બહુ સરસ મજાની ડાક વગાડી છે. અને મહેશભાઈ, હા હા હા, અમારે મહેશભાઈને તો અમદાવાદ વાળા એમ આવીને કાનમાં કહી ગયા કે ભાઈ અમારે ઓર્કેસ્ટ્રા કરવા છે. અમારે મહેશભાઈ કીધું કે ઓર્કેસ્ટ્રા કરશું કે, પણ કરમણભાઈને મળજો કે.
જોકે આજનો પ્રોગ્રામ લાઈવ નહોતો, પણ થોડાક થોડાક જે કટકા ઉતાર્યા છે,
હા, લાઈવ નતો.
નગર બહુ મજા આવે છે.
નકર તો બહુ આનંદ આવી જાત.
અરે તો તો ઓર જામી જાત.
બહુ આનંદ. આજનો વ્લોગ એ તો જોરદાર બન્યો છે. થોડાક થોડાક વ્લોગમાં કટકા.
બાકી આજનો પ્રોગ્રામ એટલે આમ જો પ્રોગ્રામમાં એમ મોરે મોરો જ આવી ગયા છે પ્રોગ્રામમાં તો સાહેબ.
હા, ઢોકળા કેમ છે?
ચાલો નાસ્તો.
અરે યાર
ના, મને ખટાઈ પડી.
એક નંબર
અરે
હા, ભલે બટકા નથી પણ મિત્રો એનો ભાવ છે ને બટકા જેવો છે. ઢોકળા ભલે હોય.
ઢોકળા પણ એક નંબર છે.
એના ભાવ જ છે પણ તમારો નહીં.
હા હા, મારો પપ આવી ગયું ભાઈ. ઉભો રહો. આ ભાઈ લઈ લે પપ.
હું પફ ને ગાંઠિયા ને એવું બધું લેતો આવ્યો. ગરમા ગરમ, હાલો બધા ખાવા.
રાને મને હાલો
મેં કહો
વહેલાના વાગ્યા છે 4.
તીખું લાગ્યું, તીખું લાગ્યું.
નાસ્તાની રમઝટ બોલે છે ભાઈ અમારે કરમણભાઈ.
કરમણભાઈ ગયા છે અમારા કરમણભાઈ,
હે
અને મારે એક તો તાવ આવી ગયો છે અને જાગતી આંખે મારે લગ્નમાં જવાનું છે.
કરમણભાઈ લેજો અમારે.
વાહ ભાઈ વાહ.
ગાંઠિયા ખાય છે કરમણભાઈ, જો
ચલો મિત્રો, અમે પ્રોગ્રામ કરીને અત્યારે આવ્યા છીએ અને અહીંયા ગોપાલ હોટલની અંદર અમે ફર્સ્ટ સારા છે,
ક્લાસ. હા,
ફર્સ્ટ ક્લાસ.
બહુ ફર્સ્ટ ક્લાસ છે. વાહ ભાઈ વાહ,
બે લઈ લીધું. ના ના,
ચાલો મિત્રો, આ છે નિલેશભાઈનો નાસ્તો આજે, ઢોકળા.
સરસ સરસ.
મારા માટે પફ આવે છે.
બોબ લાવ ને ભાઈ.
હા,
જો કમ ઢોકળા ખાઓ, એક નંબર બનાવ્યા.
વાહ નિલેશભાઈ વાહ, એક નંબર છે.
આ ભાઈ ને બનાવ્યો બિચારો.
હા, જય ગોપાલ
ભાઈ મસ્ત બનાવ્યો.
લાઈવ ઢોકળા વાળા.
વાહ, જૈન ઢોકળા ખરેખર આ ધોલેરાની અંદર બહુ સરસ મળે છે ભાઈ. અમને આજે
બધા મિત્રો ગાડીમાં આવી ગયા છે, બધા સાજિંદા મિત્રો. અમારે કરમણભાઈ પાછળ બેઠા છે. કરમણભાઈ એક દુવો તો બોલો.
એ આ તો નવ ઘર જદ નાને રૂમાલ હનયાના લગનિયા લેવાય.
હા.
એની હાથે હે બેનડીઓ હામટી.
અરે અરે.
હર રે મડી ખામા કે જેમાં ખોડિયાર.
ભાઈ ભાઈ.
અને અમારા રામભાઈને વિનંતી કરું, રામભાઈ કાંઈક બે શબ્દ તમે તે લલકારો.
હજી તારો બાપ બેઠો છે રે.
અરે
બસ થોડીક મજા નથી એટલે પછી.
અરે કાક તમારી રીતે હજી. ભાઈ.
આજે રામભાઈ ને એવું છે, એમાં મજા નથી, એટલે થોડુંક નહીં બોલે આજે.
હા.
અમારે રામભાઈની આજે તબિયત થોડી નાજુક થઈ જશે એટલે આજે બોલી નહીં શકે, કારણ કે સહેજ એને અસર છે, ગરમ શરીર લાગે છે.
માથું છે નાજુક, મોડું થોડીક,
તોય છતાં પરમ છે.
તોય છતાં આજે એને પ્રોગ્રામની અંદર સાહેબ લાજ રાખી અમારી, પણ કેવી લાજ રાખી.
અને આમ થોડાક થોડાક મોડા પડી ગયા છે.
અરે લોહીનો નહોતો સંબંધ જા લાગણીની હતી યારી,
અરે અરે
અરે અરે.
દોસ્તી નામે સમખાધા એવી ભાઈબંધી અમારી.
અરે રામભાઈ, અરે
અરે હારે રમતા ને હારે શીખવાડતા ક્યાં ગયા એ દી, ફોન કેમ કરતા નથી?
અરે અરે
ભાઈબંધો મળતા નથી.
વાહ ભાઈ વાહ,
રામભાઈ ફૂલ આનંદ કરાવી દીધો હો ભાઈ, રામભાઈ અને કરમણભાઈ.
વાહ નિલેશભાઈ વાહ, શું તમારા પ્રોગ્રામની અંદર મોજ આવે વાલા.
વાહ ભાઈ. અને હવે
મારા આપણા ડ્રાઈવર સાહેબને બતાવો યાર, એક ભાગી દીધા યાર,
અને અમારા બાલાભાઈ અત્યારે ડ્રાઇવિંગ કરે છે.
એને રિવર્સમાં મોરે મોરો આપ્યો તો એ બતાવજો.
હા એ બતાવજો,
મારે
મોરે મોરો આપી દીધો અત્યારે જાતી વખતે. એ રિવર્સમાં મોરો મોરો આપ્યો પાછો, આગળ મોરે મોરો તો બધા આપે,
મારે કહેવું પડશે દેવાજ કવરને.
હવે આપણા વ્લોગને અહીંયા એન્ડ કર્યું છે.
રિવર્સમાં મોરો મોરો આપે એવા મારા ભાઈ ડ્રાઈવર ભાઈ છે.
વ્લોગ સારો લાગ્યો હોય તો પુનિત બાપુ કહી દો, લાઈક કરજો, શેર કરજો.
લાઈક શેર કરજો, ઓલું કંઈક બટન આવે ને સાઈડમાં
હા, એ બધા
એ દબાવજો.
ઈ દબાવી દેજો.
નિલેશ રાવલ વ્લોગની ચેનલ હજી નાની છે, પણ મોટી થતા વાર નહીં લાગે, બધા સપોર્ટ કરજો.
જય માતાજી.
ફરી પાછા મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, અસ્તુ.